દોઢસો વર્ષ જૂનું રુદ્રાક્ષનું ઝાડ અહીં આપ જોઈ રહ્યા છો. દોઢસો વર્ષ જૂનું મા મૃત્યુંજયનું મંદિર સરસ મજાનું છે. હરિદ્વારમાં ફરવાલાયક સ્થળમાં આ પણ એક ફરવાલાયક સ્થળ છે. પુરાણું મંદિર, દોઢસો વર્ષ જૂનું. હરિહર આશ્રમ કનખલ. આ હરિહર આશ્રમ કનખલ હરિદ્વાર. સ્વામીજી ઊભા છે.
કઈ આવશે હરિદ્વાર?
આ કહેવામાં આવે છે કે એકસો ને પચાસ વર્ષ જૂનું રુદ્રાક્ષનું ઝાડ.